અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદમાં ફરી એક હિટ એન્ડ રનની ઘટના બની છે. અમદાવાદમાં એસજી હાઈવે ખાતે હાઈકોર્ટ બ્રિજ પાસે આ ઘટના બની હતી, જેમાં એક એસયુવી કાર ચાલકે બે સાયકલ સવારને ટક્કર મારીને ભાગી ગયો હતો. ટક્કર બાદ સાયકલ પર સવાર બંને લોકો દૂર સુધી ફંગોળાયા હતા. ઘટનામાં એક ડોક્ટર અને એક મહિલા ઘાયલ થયા છે. પોલીસે હાલ એસયુવી ચાલકને શોધખોળ કરી રહી છે. અમદાવાદમાં શનિવારે વહેલી સવારે હાઈકોર્ટ બ્રિજ પર હિટ એન્ડ રનની ઘટના બની હતી. વહેલી સવારે કેટલાક તબીબો મિત્રો સાથે સાયકલિંગ કરી બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન એકાએક પાછળથી કાળા રંગની એસયુવી આવી અને બે સાયકલ ચાલકને ટક્કર મારી ત્યાંથી ફરાર થઈ ગઈ. ખોટી રીતે રોંગ સાઈડથી ઓવરટેક કરવા જતી કારણે ટક્કરથી સાયકલ પર સવાર તબીબ અને એક મહિલા બ્રિજ પર દૂર સુધી ખસેડાયા હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.